બરાયા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ પદના ઉમેદવાર શ્રી મનહરસિંહ મહેન્દ્રસિંહ જાડેજાનો ભવ્ય વિજય.
મારું નામ મહેન્દ્રસિંહ પુંજાજી જાડેજા, જામ સાહેબ. ગામ બરાયા ગ્રામ પંચાયતની ચૂંટણી હતી. એમાં મારા સુપુત્ર શ્રી મનહરસિંહ મહેન્દ્રસિંહ જાડેજા 23 મતે વિજેતા જાહેર થયા છે. હું મારા ગામની વાત કરું તો મારા ગામમાં અમે છેલ્લા 20 વર્ષથી મુન્દ્રામાં રહીએ છીએ, પણ જે ગામમાં જે અશાંતિનો અને જે અરાજકતાનો જે માહોલ હતો, ગામ લોકો ડરનો માહોલ હતો. મારા ગામની અંદર મેં બે પેનલ બનાવી, બે પેનલ ને ધાક ધમકી આપીને એનો વિસર્જન કરવામાં આવ્યો અને મારી ત્રીજી પેનલ બનાવી. ગામવાસીઓને મેં કીધું, તમારે દરેક સમાજમાંથી રાજપૂત, ક્ષત્રિય, મુસલમાન, બાવાજી કોઈ પણ સરપંચ ઉભે તો હું તન મનથી મદદ કરવા માટે તૈયાર છું. પણ મારી એક દુઃખ સાથેની વાત છે, આખા ગામમાંથી ભયના કારણે કોઈ ઉમેદવાર તૈયાર ન થયો. ત્યારે ના છૂટકે મને એવો વિચાર આવ્યો કે હું જો મારા પુત્રને જો નહીં આપું તો હું ગામથી અન્યાય કરું છું. આ ગામને અરાજકતામાંથી છોડાવવો હોય તો મારા પુત્રને ચૂંટણીમાં ઉભારવો જોઈએ. અને ગામ લોકોએ જે અમને સહકાર આપ્યો એના બદલ હું ગામજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. ને બીજી હું એક વાત કરું, મારા ગામમાં 150 મત બોગસ નાખવામાં આવ્યા હતા. એમપીના હતા, પાવાગઢના હતા, કિડાણાના હતા, તેમજ માલધારીઓ સિંધીઓના બંનેના મત હતા. સાહેબ, 150 મત ઈ, 100 મત એના કુટુંબના. અમારી ટોટલ વોટિંગ થઈ હતી 609ની, એમાંથી 250 વોટ ઈ બાદ કરી ને 109 મતમાંથી મારે વિજેતા જાહેર થવો હતો. એમાં બધી કોમ્યુનિટી આવી ગઈ. સાહેબ, હું ગામનો ખૂબ અંતરપૂર્વક આભાર માનું છું અને જે અમને વિજય અપાવ્યો, જે અમને ગૌરવ અપાવ્યો, જે અમારા પરિવારને, તો હવે હું એવી ખાતરી આપું છું કે મારા પુત્ર વતીથી ગામના કોઈ પણ કામ હશે એના માટે અમે તન મન ધનથી મહેનત કરશું ને ગામને સાથ સહકાર આપશું ને ગામમાં જે ભયનો માહોલ છે એ અમે દૂર કરશું.